હા ભાઈ, અમે તો બધા કોમ પર જતા રહ્યા સવારે, અને પછી આ વચ્ચે બધી ઉબાળો થયો એટલે જોન કરી, અમને ફોન કર્યો ટેલિફોન ઓફિસમાં, એટલે અમે બધા ઘેર આવ્યા.
એ શું થયું?
ઘેર આવ્યા ભાઈ વચ્ચે કે તારો છોકરો મારે નાહી ગયો કે ઘેર અમે કોઈ હતા નહીં હાજર.
ઘેર કોઈ હતું?
ઘરમાં આજે ઘટના ઘટી એ વખતે કેટલા લોકો હંગાત હતા
ડોશી એકલો ઘેર હતો.
અને બીજા બધા શું કહેતા? ઘરના બધા
અમે બધા ધંધે જ્યાં હોવાના કોમ ધંધે જતા
કોમી ગયા હતા.
કયા ધંધે,
ફેક્ટરી, અમે ઈસીપની ફેક્ટરી છે ને ખરી ચાર રસ્તા, એ ગયા હતા અમે કોમી.
કોણ કોણ ગયા હતા?
મૂળ અમારા બે બા બેટો, બે છોકરો બે, અમે
અમે બાપ બેટો
અને તમારા ઘરમાં બીજું કોઈ પત્ની
આ ઘરમાં કોણ કોણ છે?
મારા ઘેરથી પણ ક્ષેત્રમાં જઈ હતી કોમી.
તમા
એ કોમી જતી ક્ષેત્રમાં
કેટલા વાગે?
એ તો સવાર વહેલી નીકળી ગઈ હતી.
સવારે 8 વાગે અંદર જતી રહે.
સવાર વહેલી નીકળી ગઈ હતી એ તો 7 વાગે.
હમ હમ.
અને આ ઘટના ઘટી કેટલા ઘટી આ રહી છે?
એ તો વસ્તી હવે 10:30 વાગ્યાનું કે વસ્તી તો અમે ઘેર હતા ને એટલે અમને ખ્યાલ નહીં.
આ વચ્ચે કે 10 વાગે ઘટના બની, 10 વાગે જો આ ઘટના બની.
તમે અત્યારે તમને ખબર નથી.
ના, આ તો ફોન કર્યો એટલે
ના, અમે આવ્યા તો ખબર પડી.
એટલે કોઈ ઝઘડો થયો તો કોઈ
અમે આવ્યા ત્યાં ખબર પડી.
ના
બોલાચાલી કે કોઈ એમને આપણી
ના,
ના, કશું નહીં.
અદાલત
આ તો એ એવો સજ
કેવો છે?
આ છે ને રખડેલ માણસ છે,
રખડેલ માણસ
હા,
રખડેલ
અને અમે એ નેશાનો એવો ને એટલે અમે બોલાવતા જ નહીં.
શું વ્યસન શું કરે છે?
વ્યસન વ્યસન
એટલે વ્યસન, એટલે ચોરી બોરી કરે એવો નહીં, એને ઘેર પહેવા દેતા નહીં એને.
ચોરીઓ ને બોરીઓ એવું બધું કરે એટલે અમે એને પહેવા દેતા નહીં.
એટલે ભાઈ તમારે જૂનીનો
આથી તમારો છોકરો થાય રે
એ મારે બે બહેનો આ નવી કર્યો છે, અને જે આ મારી ગયો ને એ જૂની બાઈનો છોકરો હતો.
એટલે બે બૈરો આવે ભાઈ હોપી દો ભાઈ.
એ દેહ થઈ ગયા છે?
હા, એ દેવ થઈ ગયા હતા, આજે નવા કર્યો મેં.
જૂની પત્ની તમારા દેહ થઈ ગયા છે? હા,
એટલે એ છોકરાએ ઓને મારી, નહીં માને મારી.
છોકરો કેટલા વર્ષનો છે?
કોણ?
છોકરો તમારો જેને મારીને જતો રહ્યો 50 વર્ષનો છે.
50 વર્ષનો છે. હા, 50 વર્ષનો છે.
નામ શું છે?
નામ શું છે એમનું?
વિનોદ નોમિની છે.
વિનોદ.
હા, વિનોદ નોમિની.
અને તમારું નામ શું?
મારું નામ છે દેશરજી,
બેસરજી.
આખું નામ બોલો.
દેશરજી જીહાજી ભીલ
બિલ છે.
અને આ જે બેન જે દેવ થઈ ગયા એમનું નામ શું?
બબીરેન.
ઓકે.
બેનની કેટલા વર્ષની ઉંમર હશે?
આ દેવ થઈ ગયો. 60 પોઈન્ટ વનની ઉંમર હશે એમની.
એટલે કોઈ આ જે ઘટના ઘટી એ વખતે ઘરમાંથી કોઈ તમારા હાજર હતું નહીં?
ના, અમારે કોઈ હાજર નતું.
અમારા ઘરમાં કોઈ નતા. આ છોકરા જ્યાં નિહાળ જતા રહ્યા હતા. ડોશી છે વાહન બોલતી કે શું કરતી ગયા બેઠી બેઠી.
આમ કેટલા વાગે બનાવ બન્યો છે અંદાજ?
10 વાગે જેવો બનાવ બન્યો. આવા અમે પછી વચ્ચે અમને જોણ કરી કે તમારા ડોશીને આવું બીના બની, તમે જલ્દી ઘેર આવો.
આ વસ્તીનો કેવું એમ છે, 10, 10:30 વાગે
એટલે અમે આ ફોન કર્યો, એટલે અહીંથી અમે દોડતા ફોન આવ્યો એટલે વચ્ચે
પણ તો એ અડોશી પડોશી કોકે કીધું ને કે શું ઘટના, આજુબાજુ આટલા બધા માણસો રહ્યા છે ઘરની
હા
એ તો બધા એમ કહે કે કોળીઓ મારી મારી નાખી
અંદર ઉભા.
કોળીઓ
એમ કોઈ.
ઓકે, સારું.
મારે કે બધી વચ્ચે એમ કે આ આડો ભાગ બધી વચ્ચે કે કોળી તમારો છોકરો વિન્યો હોય તો ડોશી કોળી મારી અને કે નાહી ગયો છે કે.
કોડીથી મારે એમ? ઓકે
આ બધી મને ખબર પડી પછી.
ના, હું થોડો બોલો.
ઓકે, સારું હેડો.